અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં છ પ્રશ્નોનો નિકાલ કરાયા. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજદારોના છ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. તમામ પ્રશ્નોના હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો.
હું ધર્મિષ્ઠાબેન કનુભાઈ પંચાલ. પહેલાં મને વિધવા સહાય મળતી હતી, પણ મારી બંધ થઈ ગઈ હતી, એટલે તેના માટે મેં તાલુકા સ્વાગતમાં અરજી આપી હતી. તેનો આજે ચોથા બુધવારે જવાબ આપવાનો હતો, તો હવેથી મારી બેંકની અંદર એ લોકોએ કરી આપ્યું છે, એટલે બેંકમાંથી હવે આવતા મહિનાથી મને વિધવા સહાય મળશે એવી ગેરંટી આપી છે.
આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગતનો કાર્યક્રમ મામલતદાર ઓફિસ અંકલેશ્વર ખાતે યોજાયો, જેમાં વિવિધ છ પ્રશ્નો રજૂ થયેલા. આ પ્રશ્નો D G V C L, R and B panchayat, chief officer G I D C તથા મામલતદાર શ્રી અંકલેશ્વરને લગત હોય તેમની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી તથા ડિપાર્ટમેન્ટને સૂચનાઓ આપવામાં આવી અને બિન આઠમાં એક્શન ટેકન રિપોર્ટ સબમિટ કરી અને પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો છે.